નમસ્કાર દોસ્તો. તો દોસ્તો, હાલ મહેસાણા ખેરાલુમાં શ્રીરામની શોભાયાત્રા દરમિયાન પથ્થરમારો કરનાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, હાલમાં જ 22 જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવેલ હતો, જે દરમિયાન આખા ભારત દેશના વિવિધ શહેરો તથા વિવિધ ગામડે શ્રીરામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેવી જ રીતે મહેસાણા ખેરાલુમાં પણ શ્રીરામની શોભાયાત્રા રાખવામાં આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન અસામાજિક તત્વો દ્વારા શ્રીરામના ભક્તો પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ પથ્થરમારામાં ઘણા રામ ભક્તોને ઈજાઓ પહોંચી હતી, જેના વિડીયો પણ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. હાલ આ પથ્થરમારો કરનાર લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, શ્રીરામનું અપમાન કરનાર અને રામ ભક્તો પર પથ્થર ફેંકનાર આ લોકો પર હવે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. તો દોસ્તો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે પથ્થરમારો કરનાર લોકોની ધરપકડ કરીને દંડાથી માર મારવામાં આવી રહ્યો છે. તો દોસ્તો, તમે પણ રામ ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખીને આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ.